નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો જોયો છો, ખરગોન એમપી ઈચ્છાપુર હાઈવેનો છે. ઈચ્છાપુર હાઈવે પર ઘટના એવી બની, આજે બપોરે અચાનક જ તેજ તુફાન અને પવન, જોરદાર પવન આવવા માંડ્યો. આ પવનને કારણે એક હોટલના પતરાનો શેડ ઉડવા લાગ્યો હવામાં ફગોળાય. આ ઈચ્છાપુર હાઈવે પર બાઇક સવાર અને અન્ય લોકો પર પતરાનું શેડ પડતા તે ઘાયલ થઈ ગયા. તે ખતરાની બહાર છે. પણ આ વિડીયો જોઈને તમને કેવું લાગે છે? જુઓ, ધ્યાનથી જુઓ, આ વિડીયોમાં ધ્યાનથી જુઓ કેવી રીતે પતરા ઉડી રહ્યા છે. કેટલો જોરદાર પવન ને તુફાન આવી રહ્યું છે. જુઓ, આ સૂર્યગ્રહણ પછીની આ પહેલી ઘટના એમપી ખરગોણ ઈચ્છાપુર હાઈવેની છે. આ વિડીયો ખૂબ જ વાયરલ છે. આ વિડીયો ઓનલાઈન માધ્યમથી લેવામાં આવ્યો છે. આ વિડીયો જોઈને તમારે શું કોમેન્ટ કરશો કે આ ચંદ્રગ્રહણ પછીનો વિડીયો છે? આ વિડીયો જોઈને તમને શું લાગે છે કે બહુ જ ખૂબ તોફાન આવ્યું? ખરગોણ એમપી અને ઈચ્છાપુર હાઈવેનો આ વિડીયો છે. આ વિડીયો ઓનલાઈન માધ્યમથી લેવામાં આવ્યો છે. આ વિડીયો ખૂબ જ વાયરલ છે. વિડીયો ધ્યાનથી જુઓ, વિડીયોમાં કેવું દેખાઈ રહ્યું છે જુઓ, કેટલું જોરદાર પવન આવી રહ્યો છે અને કેવી રીતે લોકોની આંખોમાં ધૂળ ધૂળ ભરાઈ જાય છે. સાધનો લોકો ધીમે ધીમે ચલાવી રહ્યા છે. કેટલો જોરદાર પવન જોઈ લો, પતરા કેવા ઉડ્યા જુઓ, ધ્યાનથી જુઓ, આ કેવા પતરા ઉડી રહ્યા છે જુઓ, ધ્યાનથી જુઓ. આ વિડીયો એટલો શેર કરો કે લોકો સુધી પહોંચે. વિડીયો ધ્યાનથી જુઓ, વિડીયોમાં કેવી રીતે સાધનો પર પતરા પડી ઉડીને પડી રહ્યા છે. આ એક હોટલના શેડના પતરા જે છે, જો એક બાઇક સવાર પર પતરા પડ્યા પણ એ મામૂલી ઘાયલ થયો છે. ધન્યવાદ આપનો.